જાગૃતિ જાગૃતિ રાખવા માટેનો અંદરનો પ્રેમ જોઈશે. એટલે આપણે આ સાધના તો બતાવી દીધી, પણ હું નવરો પડું કે મારા અંતરતમની અંદર મારી અંદર એવો પ્રેમ હોય કે મારે સ્મરણમાં રહેવું છે, મારે અવેરનેસમાં રહેવું છે, મારે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવું છે, એ જે ભાવ છે એ આપણને એ જગ્યાએ રાખશે. એટલે માનો કે હું તમને સાધનાનો આખો ક્રમ બતાવી દઉં, એના દ્વારા રહેવાનું નથી, પણ તમારી અંદર એનું વિસ્મરણ તમને કેટલું સહ્ય છે, આપણે બે જાગૃત થાય છે એ તમને કેટલું સહન થઈ શકે એવું છે એના ઉપર. એટલે તો પછી એનર્જીનો બચાવ થશે, અવેરનેસનો થતો. એટલે આની અંદર મહત્વની ભૂમિકા એવી છે કે જ્યારે આપણું આઈડેન્ટિફિકેશન હોય છે ને ત્યારે જીવનના બધા પ્રશ્નો આપણને ઘેરી લે છે. નેગેટિવિટી ઘેરી લે, આપણા અંદરના અંદરના ડે ડ્રીમિંગો ઘેરી લે. તો આ બધી વસ્તુ આપણે જ્યારે જાગૃત નથી હોતા ત્યારે બધી વસ્તુ આપણને ઘેરી લે, વિચાર ઘેરી લે, ઇનર ટોકિંગ ઘેરી લે, બધું આપણી અંદર ઘેરી લે. અને જ્યારે આપણે જાગૃત હોઈએ છીએ, આપણે પ્રેઝન્સમાં હોઈએ છીએ, ત્યારે આ બધી વસ્તુ હોતી નથી. આ બે વચ્ચેનો આપણને ફરક છે એ સમજાવવો છે કે આપણે પ્રેઝન્સમાં હોય છીએ તો કેટલી મુસીબતોથી આઘા હોય છે અને પ્રેઝન્ટમાં નથી હોતી તો કેટલી મુસીબતોને હોરી છે. એ બે વચ્ચેનો જ્યાં લગીને આપણને ડિફરન્સ ન સમજાય ત્યાં લગીને આપણું આ, એટલે તમને તમને ખબર ન પડે કે આ વસ્તુ એક એક બાળક આગળ એક ઠેરી ઠેરી મૂકી હોય ને એક આ બાજુ આપણે આપણે સોનું મૂક્યું હોય તો એને એને ગમે શું હતું કે ઠેરી ગમે, દડો ગમે, પણ આ ન ગમે કે આને શું કરો, આ રમવાની ચીજ છે. એટલે આપણે અત્યારે અત્યારે રમી રહ્યા છીએ આપણા આગ્રહમાં, આપણી માન્યતામાં, આપણી એટીટ્યૂડમાં, આપણી ધારણાઓમાં, આપણા સિદ્ધાંતોમાં આપણે આને બહુ મૂલ્ય આપ્યું છે. એના દ્વારા આપણે દુઃખી થાય છે. આપણા કોઈ આગ્રહ રાખીએ છીએ, આપણી કોઈ એટીટ્યૂડ રાખીએ છીએ, એના દ્વારા આપણે દુઃખી થાય છે. અને આ બાજુ જ્યારે પ્રેઝન્સમાં આવીએ છીએ ત્યારે આપણને એની સમજ થાય છે કે આ દુઃખનું કારણ તો મારો આગ્રહ છે, આ મારી માન્યતા છે, મારી એટીટ્યૂડ છે, એ મને દુઃખ પેદા કરે છે. તો આ દુઃખ પેદા કરે છે એની તમને ખબર પડે એમાં, અને ખબર પડે તો પછી આપણે, એટલે બે વચ્ચેનું વિભાજન થવું જોઈએ કે તમે જાગૃતિમાં હો ત્યારે શું હોય અને જાગૃતિ ન હોય ત્યારે શું હોય, એ બે વચ્ચેનો ભેદ જો આપણને સમજાઈ જાય ને તો આના પ્રત્યેની પ્રીતિ આપણી વધી જાય કે નહીં?